જય માતાજી. આજે આપણે સાંભળીશું શોભાસણ ગામના ચેહર માતાના એક અદ્ભુત પરચાની વાત. જગતજનની મા ચેહરની અનંત શક્તિ અને તેમના ભક્તો પ્રત્યેની માની અપાર કૃપાનું આ ઉદાહરણ છે. શોભાસણના ચેહર માતાની આ દિવ્ય ગાથા છે. મા ચેહર દેવીનો આ અનંત મહિમા છે. માની કૃપાથી અપાર શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પ્રાચીન સમયની આ વાત છે. શોભાસણ ગામના રબારીઓ મા ચેહર માના પરમ ભક્ત છે. તે રોજ માની સવાર સાંજ સેવા પૂજા કરે છે. આ શોભાસણ ગામમાં એક પટેલ રહેતા હતા. આ પટેલ પણ માના પરમ ભક્ત હતા. મા પ્રત્યે તેમને પણ અવિચળ શ્રદ્ધા અને સમર્પણ ભાવથી તે માતા ચેહરની સદાય ભક્તિ કરતા હતા. મા ચેહરની ભક્તિ એટલી બધી પ્રગાઢ હતી કે દેવી પોતે પણ તેનાથી પ્રભાવિત થતા હતા. મા તેમની સાથે વીણે વાતું કરતા હતા. આ પટેલને સંતાનમાં એક દીકરી જ હતી. તેની ઉંમર હવે વધવા લાગી હતી. તેમના ઘેર દીકરો હતો નહીં, તેથી તેને વિચાર આવે કે રબારીના નેસડામાં જઈને હું એક દિવસ મા ચેહરને પૂછું કે મારા નસીબમાં દીકરો છે કે નહીં. હવે આ પટેલ રબારીના નેસડે આવે છે. ત્યાં મા ચેહરની સામે બે હાથ જોડીને માને પ્રણામ કરીને માને વિનંતી કરીને કહે છે કે હે મા ભગવતી, હે મા ચેહર, હું તારી દિવસ રાત સેવા પૂજા કરું છું, મને એક દીકરો આપ માડી. આ રબારીની એંધાણી રહે એવું નિશાન હું ન આપું તો મારું નામ પટેલ નહીં. હવે સમય વીતતા ચેહર માતાએ પટેલને ઘેર એક દીકરો આપ્યો. હવે દીકરો લઈને પટેલ માના મંદિરે આવ્યા અને માની સારામાં સારી માનતા કરી. પટેલ માને કહે છે કે હે મા ચેહર, તે મને દીકરો આપી મારું નામ રાખ્યું છે. હવે હે મા, આ ગામનો હું મુખી છું. આજથી હું મારું મુખીપણું તારા સેવક રબારીને આપું છું. હવે સમય વીતતો ગયો. હવે આ પટેલે રબારીઓને મુખીપણું સોંપી દીધું. એવી દીનદયાળી મા ચેહર છે.
મા ચેહરમાના બીજા એક પરચાની આ વાત છે. મા ચેહરમાની એક ભેંસ હતી. તે આખો દિવસ વન વગડે ચરવા જાય અને સાંજે પાછી તેના ઘેર આવે. હવે એક દિવસ આ ભેંસ ફરતી ફરતી દેત્રોજ પાસેના કુકવાઈ ગામમાં પહોંચી ગઈ. ત્યારે ગામના લોકો કહે છે કે આવી સરસ ભેંસ ક્યાંથી આવી હશે અને કોની હશે? હવે 2-3 દિવસ વીતી ગયા, તે ગામમાં ફરતી રહે છે. ત્યારે એમાંથી એક માણસ કહે છે કે આ ભેંસ તો શોભાસણના ચેહર માતાની છે, તે જ અહીં આવી પહોંચી છે. થોડા દિવસમાં જ શોભાસણના રબારીઓ આવીને તેને લઈ જશે, તેને કોઈ બાંધતા નહીં. ત્યારે ત્યાં ઊભેલા માણસોમાંથી એક અભિમાની માણસ કહે છે કે આપણે તો તેને બાંધી લઈએ, પછી જોઈએ કે રબારીઓની માતા ચેહર તેને કેવી રીતે લેવા આવે છે. હવે ભેંસને તેઓ બાંધી લે છે. 3-4 દિવસ વીતી ગયા છે, પરંતુ ભેંસને કોઈ લેવા આવતું નથી. હવે એક દિવસ આ અભિમાની માણસો ભેંસને મારી નાખે છે અને ભેંસના ધડને ઘરમાં લઈ જઈને તેની કોઠીમાં પૂરી દે છે. હવે માને કંઈક કરવું હશે, માને કંઈક નિશાની રાખવી હશે, તો જ માએ ભેંસને મારવા દીધી હશે. હવે શોભાસણના રબારીઓ ભેંસને ગોતતા ગોતતા ત્યાં આવી પહોંચે છે અને પૂછે છે કે અમારી ભેંસને તમે જોઈ છે? ત્યારે કોઈ કંઈ જવાબ આપતું નથી. ત્યારે શોભાસણ ગામના એક રબારી કહે છે કે અરે ભાઈ, અમારી ભેંસ હોત તો અમે જવા દેત, પરંતુ આ તો અમારી ચેહર માતાની ભેંસ છે. જો તમારી પાસે હશે ને તો 100 વર્ષે પણ તમારે માને ભેંસ તો પાછી આપવી જ પડશે. ત્યારે તે ગામના લોકો કહે છે કે તમને મા ચેહર પર આટલો બધો વિશ્વાસ છે તો તમે બૂમ પાડો. જ્યાં પણ ભેંસ બાંધેલી હશે ત્યાંથી જો તમારી માતા ચેહર એટલી જબરી હશે ને તો તમારી ભેંસને તે જરૂર પાછી આપશે. આ સાંભળીને રબારી માને કહે છે કે હે મા ચેહર માળી, આજે તારી ભેંસ પાછી નહીં આવે ને તો અમારી સેવા અને ભક્તિ લાજશે માં. ત્યારે મા ચેહરમાં ત્યાં હાજરા હજુર પ્રગટ થાય છે અને કોઠીમાં જે ભેંસનું ધડ પડ્યું હતું તે અચાનક બોલવા માંડે છે. હવે બધાને ખબર પડી ગઈ કે હવે મા ચેહર આપણને છોડશે નહીં. તેથી તેઓ આ રબારીના પગમાં પડીને કહેવા લાગે છે, તમે જેમ કહેશો તેમ માની ભેંસ અમે પાછી આપી દેશું. ત્યારથી મા ચેહર માએ કુકવાઈ ગામમાં બેસણા કર્યા છે અને શોભાસણના રબારીઓ તેમની ભેંસને લઈ જઈને તેના ગામ પાછા આવ્યા છે. તો આવી દીનદયાળી શોભાસણની માતા ચેહર માતાના આ અદ્ભુત પરચાની વાત છે.
આજે પણ મા ચેહરમાના ત્યાં હાજરા હજુર બેસણા છે, જ્યાં માના ભક્તો તેમના આશીર્વાદ મેળવવા માની અવિચળ ભક્તિ કરે છે અને માના દર્શન કરવા આવે છે. માતા ચેહર હંમેશા પોતાના ભક્તોની મનોકામનાને પૂર્ણ કરે છે અને તેને સંકટમાંથી ઉગારે છે. જ્યારે પણ ભક્ત સાચા હૃદયથી માતાને યાદ કરે છે, ત્યારે માતા ચેહર હંમેશા તેમની સહાય માટે પ્રગટ થાય છે. તો આવી દીનદયાળી શોભાસણની માતા ચેહર માને કોટી કોટી પ્રણામ હો. ઓમ શ્રી ચેહર માતાએ નમઃ.